એ ડિવિઝન ખાતે તેરા તુજકો અર્પણ કરવામાં આવ્યું હતું. ભાવનગર શહેરમાં તખતેશ્વર નજીક સ્વામી પાન પાસે રુદ્રાક્ષની માળા ખોવાઈ ગઈ હતી, જેની કિંમત આશરે બે લાખ રૂપિયા થતી હોવાનું પારસ ગિરીશભાઈ વાજા, રહેઠાણ રાજકોટ, જે એમઆરમાં નોકરી કરતા હોય, ભાવનગર દવાના સેમ્પલ દેવા આવ્યા હોય ત્યારે તેમની માળા પડી ગઈ હતી, જે માળા રાતના સમયે રશ્મિનભાઈ શાંતિલાલ મહેતાને મળી હતી. એ ડિવિઝનને જાણ કરતા આજરોજ જેમની માળા છે તેમને પાછી આપી અને એ ડિવિઝન પોલીસ સ્ટાફના માણસોએ તેમજ સાહેબે તેરા તુજકો અર્પણ કરીને જેમની છે તેમને પહોંચાડી હતી.
મારું નામ પારસ ગિરીશભાઈ વાજા છે. હું સ્વામ અ, રાજકોટ અ, કેદારનાથ સોસાયટી શેરી નંબર દસ અ, થી ટૂંકમાં કામ બાબતે, એમઆર લાઇનની કામ બાબતે, દવા બાબતના કામ બાબતે અ, ભાવનગર આવેલો હતો. એમાં સ્વામી પાને મેં પાન ખાવા ઉ- ઊભો રહ્યો હતો ત્યારે મારે સોનાની રુદ્રાક્ષની માળા પડી ગયેલ હતી પંદર પાંચ બે હજાર પચીસના રોજ સાડા દસ વાગ્યાની આજુબાજુમાં. આશ- આશરે આની બે લાખની કિંમત છે અને આજે વીસ પાંચ બે હજાર પચીસના બપોરના રોજ અ, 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 મેડમ એ ડિવિઝન સ્ટાફ અ, ના સાહેબે અ, પરત કરેલ છે.